અમરેલી લોકસભામાં કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુંમરનું ઉમેદવારી પત્ર માન્ય રખાયું. કોંગ્રેસ કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. gujarat માં 26 લોકસભા ચૂંટણી આગામી 7મી મેના રોજ યોજાનાર છે, ત્યારે સતત વિવાદાસ્પદ રહેલ અમરેલી લોકસભા બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુંમરનું ઉમેદવારી પત્ર માન્ય રાખવામાં આવ્યું છે. ત્યારે 14 એપ્રિલ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે ગત 16 મેના રોજ પોતાનું ઉમેદવારી ફોર્મ રજૂ કરવામાં આવ્યા બાદ કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરના ઉમેદવારી પત્રની ચકાસણી દરમિયાન ભાજપ દ્વારા વાંધો ઉઠાવાતા આજે 10 વાગે gujarat હાઈકોર્ટના વકીલો અમરેલી જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ કરેલ દલીલો બાદ ચૂંટણી અધિકારીએ કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરનું ઉમેદવારી પત્ર માન્ય રાખવામાં આવ્યું અને તેમના ફોર્મને બહાલી આપતા કોંગ્રેસના આગેવાનોએ બંધારણનો વિજય થયો હોવાનું જણાવી કોંગ્રેસ કાર્યકરોએ આનંદ વ્યક્ત કર્યો હતો. ત્યારે હવે જોવાનું રહ્યું, આવનારા દિવસોમાં અમરેલી લોકસભામાં કોણ વિજેતા થશે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે.
બાંધેલા બંધારણનો વિજય થયો છે. સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજીએ આ દેશને જે સ્વતંત્રતા આપી અને બંધારણ બનાવ્યું, એ બંધારણનો આ વિજય છે. એક ઐતિહાસિક દિવસ છે અમરેલી માટે. જેની ઠુમર 2 લાખ મતથી જીતી રહી છે. એના હરીફ ઉમેદવાર, અમે વાંધો લેવા માગતા નથી, વાંધો મેં લીધો પણ નહોતો અને છતાં પણ અમારી સામે વાંધો લીધો. મેં આજે કલેક્ટરને રજૂ કર્યો છે કે જેને પોતાનું જીન બરોડા બેંકે 8 કરોડ રૂપિયામાં હરાજી કરી અને કલેક્ટર મારફત એને માત્ર 4 કરોડમાં સેટલમેન્ટ કરી નાખવામાં આવ્યું. જે માણસ હજી ચૂંટાણો નથી એ અમરેલી જિલ્લાના અને ભારત દેશના 4 કરોડો જો છુપાવી શકતો હોય તો જેનીબેન માટે એક સામાન્ય ભૂલ અને ફોર્મ રદ કરવા નીકળી પડે છે. આ લોકશાહીને, આ હિટલરશાહીની આ એક વ્યસ્તતા આવે છે, હિટલરશાહીનો આ હાર છે. મારે અભિનંદન આપવા છે જિલ્લા સમાહર્તા અને કલેક્ટરશ્રીને કે જેણે જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે એક બોલ્ડ નિર્ણય લીધો છે અને આવા અધિકારીઓ બોલ્ડ નિર્ણય લેશે તો જ આ લોકશાહી ટકવાની છે. એ ટકવા માટે હું બધા જ કામ કરતા અધિકારીઓ, નાના મોટા કર્મચારીઓનો ખૂબ આભાર માનું છું કે તમે આજે ચૂંટણીના એક બંધારણીય ઉમેદવાર તરીકે જેનીબેનને હાઈકોર્ટમાંથી વકીલો લાવવામાં આવે, સતત એની ભારતીય જનતા પાર્ટીની હેડ ઓફિસમાંથી પત્રોથી એની ઉપર આચારસંહિતાના ગુના દાખલ કરવામાં આવે. અમે શું કોઈ દાઉદ ગેંગને માણસો છીએ? અમે તો અમરેલી જિલ્લાના ખેડૂતના દીકરા છીએ. આ અમરેલી જિલ્લા માટે જ એનું કરીએ છીએ. હું તો અમરેલી નહીં પણ હિન્દુસ્તાનના ખેડૂતો માટે, સામાન્ય લોકો માટે, ગરીબ માણસો માટે, તમામ સમાજ માટે લડનારો વ્યક્તિ છું. અમે કોઈ લાલ લોભમાં આવતા નથી. લાભ લોભમાં આજે જે પરિસ્થિતિ થઈ રહી છે અને વાતો કરે છે કેસરિયા કરી રહ્યા છે, એ કેસરિયા કરતા નથી, પણ પોતાની માને વેચી રહ્યા છે.
કેસરીયો તો મારે કહેવો જ કે આ દેશના રજપૂતો આજે કેસરીઓ કરી રહ્યા છે કે જેમની બેન દીકરી સામે જે વાતો કરવામાં આવી એને કેસરીઓ કહેવાય. વેચારનારા લોકો કેસરીઓ કરે છે. આ દેશની લોકશાહી છે. હિન્દુ ધર્મની રક્ષા કરવા માટે રામ ભગવાન અને હનુમાન દાદો આજે અમારી આવ્યો છે. હનુમાન દાદાની હડફેટે ચડનાર આ દેશનો વડાપ્રધાન હશે તો પણ ગદા સામે ટકી શકવાના નથી અને એનો ઉમેદવાર પણ ટકી શકવાનો. અભયનો ઉમેદવાર આવ્યો છે. હજી પોતે ચૂંટણી લડવા આવ્યો ત્યારે 4 કરોડ રૂપિયાનું જો કૌભાંડ કરી શકતો હોય, લેખિત કૌભાંડ કરી શકતો હોય ત્યારે એ અમરેલી જિલ્લાનું શું કરવાનો છે? જેની બેન ચૂંટાશે તો અમરેલી જિલ્લાને વિકાસની પ્રક્રિયામાં લઈ જવાના છે. અમરેલીને મહુવાને ધમધમતું કરવું છે, અમરેલીને ગારિયાધારને ધમધમતું કરવું છે, અમરેલીના તમામે તમામ વિસ્તારને ધમધમતા કરી અને અમરેલીનો વિકાસ શું છે એ ડૉક્ટર જીવરાજ મહેતાના સપનાનો વિકાસ હવે અમારે અમરેલીની જમીન ઉપર ઉતારવો છે. અને ત્યારે આ અમારું ઉમેદવારી પત્ર બેનશ્રીનું રજૂ થયું છે અને માન્ય થયું છે. હું પ્રેસ મીડિયાના મિત્રોને કહું છું કે તમે ખૂબ સહકાર આપ્યો છે અને હજુ પણ તમારો પ્રેસ મીડિયાનો સહકાર સાથે અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના અભણ ઉમેદવાર, મટન રાંધતા ઉમેદવારને ઘર ભેગો કરવા માટે બધા આગળ આવો એવી લાગણી વ્યક્ત કરું છું.
સુવિધા હતી, શું થયું? વાત કરો નથી.
જેનીબેન ઠુમ્મરના અમરેલી સંસદીય મત વિસ્તારમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના કેન્ડિડેટ તરીકે જે ફોર્મ ભરવામાં આવેલું હતું તે ફોર્મની સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અને ટેકેદારોએ એવો વાંધો લીધેલો હતો કે આ ઉમેદવારી ફોર્મ રદ થવું જોઈએ, કારણ કે એફિડેવિટ જે જેનીબેને રજૂ કરેલી છે એ ખામીયુક્ત છે અને ખામીયુક્ત એફિડેવિટના કારણે એમનું ફોર્મ રદ થવું જોઈએ. જેમાં ગઈકાલે ચકાસણી દરમિયાન એમણે જે લેખિત વાંધાઓ રજૂ કરેલા હતા એ વાંધાઓને અસહમતિ બતાવવા અને રિબટલ માટે જેનીબેન ઠુમ્મર વતી એક એપ્લિકેશન સમય માગવાની કરવામાં આવેલ, જેના અનુસંધાને ચૂંટણી અધિકારીશ્રીએ અમોને રિબટલનો ચાન્સ આપી અને સુનાવણી, વાંધાઓની સુનાવણી આજ રોજ રાખેલ હતી. આજે વિસ્તૃત રીતે વાંધાઓ સાંભળવામાં આવેલા છે અને ત્યારબાદ સંપૂર્ણ છણાવટ કરી અને રિટર્નિંગ અધિકારીશ્રીએ પોતાના કારણો સાથે જેનીબેન ઠુમ્મરનું અમરેલી સંસદીય મત વિસ્તાર માટેનું ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના અધિકૃત ઉમેદવાર તરીકેનું ઉમેદવારી પત્ર માન્ય રાખેલ છે.
લોકસભાની ઇલેક્શન જે જાહેર થયું એના ઉમેદવારી ફોર્મ આપણે 12 તારીખથી લેવાના ચાલુ કર્યા અને 19 તારીખ સુધી ઉમેદવારી ફોર્મના નોમિનેશન્સ આવ્યા. એમાં ટોટલ 21 અલગ અલગ ફોર્મ્સ આવ્યા હતા. એમાંથી 7 ફોર્મ્સ છે જે રદ થવાના પાત્ર હતા તે રદ થયા છે અને 14 ફોર્મ માન્ય રહ્યા છે. એ 14 ફોર્મ માન્ય રહ્યા એમાંથી ટોટલ હવે આગામી લોકસભાનું ઇલેક્શન છે એમાં 9 ઉમેદવારો કોન્ટેસ્ટ થશે. એમાં અલગ અલગ પાર્ટીઝ અને અપક્ષ તરીકે ઉમેદવારોની નોંધણી થઈ છે. એમાં ઉમેદવારની ખાસ અપક્ષ ઉમેદવારની વાત કરું તો જયરામભાઈ પરમાર, ચૌહાણભાઈ પ્રિતેશભાઈ, ચૌહાણ પ્રિતેશ, બાવકુભાઈ અમરુભાઈ, ભાવેશભાઈ જયંતિભાઈ રાંક અને પૂજાભાઈ બાબુભાઈ દાફડા, આ અપક્ષ ઉમેદવારી આ લોકોએ નોંધાઈ છે અને એમના ફોર્મ માન્ય થયા છે. જે રાષ્ટ્ર અને રાજ્ય કક્ષાના માન્ય રાજકીય પક્ષ સિવાયની જે પાર્ટીઓ છે એમાં વિક્રમભાઈ વીરાભાઈ સાંખટ જે ગ્લોબલ રિપબ્લિકન પાર્ટીમાંથી છે તેમનું ફોર્મ સ્વીકારવામાં આવ્યું છે. અને ભાજપની વાત કરીએ તો ભરતભાઈ મનુભાઈ સુતરિયા જે ભાજપના મુખ્ય ઉમેદવાર હતા તેમનું ફોર્મ સ્વીકારવામાં આવ્યું છે. તેથી એમના જે સબસ્ટિટ્યુટ ઉમેદવાર હતા હિરેનભાઈ હિરપરા તેમનું ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યું છે. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની વાત કરીએ તો વીરજીભાઈ ઠુમર જે સબસ્ટિટ્યુટ કેન્ડિડેટ હતા, મુખ્ય ઉમેદવાર જેનીબેન ઠુમરનું નામ મંજૂર થતાં ફોર્મ સ્વીકારાતા વીરજીભાઈ ઠુમરનું ફોર્મ અસ્વીકાર કરવામાં આવ્યું છે. આમ કુલ ટોટલ 14 માન્ય જે ફોર્મો હતા એમાંથી 7 ઉમેદવારોની દાવેદારી સ્વીકારવામાં આવી છે અને હવે આગામી ઇલેક્શન્સ જે આપણે 7 તારીખે છે તેના માટે હવે આ તમામ ઉમેદવારો પ્રતિસ્પર્ધામાં રહેશે અને ચૂંટણી માર્ગદર્શન પ્રમાણે આગળની આપણે ઇલેક્શન પ્રોસેસ થશે. આભાર.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.